અને રાત્રે પછી લોકોની અટકાયત કરી અમે પોલીસ સ્ટેશન આવ્યા એ લોકો એવું કીધું કે અમે કલમ લગાડી અને અને સવારે જામીન આપી અત્યારે ભાઈઓ ઉપર કાવતરુપ થઈ ગયું છે અને ભાઈઓ ઉપર ઉપર અમારી કાવતરુક કરવામાં આવ્યું છે અને અત્યારે એકસો અઠ્યાવીસ ની કલમ ભાઈઓ ઉપર લગાડી દેવામાં આવી છે તો અમને અંધારામાં સુકામ રાખો છો અમને કયો છો કઈક કરે છે શું અમારી ઉપર આખી ગેમ રમાઈ રહેલી છે અને ક્ષત્રિય સમાજ ને બીજેપી પાર્ટીને સામે સામે લાવવાની તૈયારી છે ફૂલ રજૂઆતમાં કાલ રાત્રે જે ભાઈઓને અરેસ્ટ કર્યા ત્યારે તો 151 ની કલમ લગાડી હતી એટલી વારમાં એક રાતમાં તે લોકો એ શેના કાવત્રાની કલમ લગાડી દીધી આ બધો સ્તણ પરસોતમભાઈ રૂપાલાનો છે બરોબર અને એવા મારા ભાઈઓ એ કોઈ કાઈ ગુનો કર્યો નથી કે એ લોકોને અત્યારે ареસ્ટ કરીને આમાં મૂકે શું એક જ છે કે એમની ટિકિટ રદ થાય અને અમારા જે ભાઈઓ છે એને એમ છોડી દે